નમસ્કાર, ન્યૂઝ એટ 10 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024માં રેકોર્ડ બ્રેક એમઓયુ. 10મી વાયબ્રન્ટ સમિટમાં રેકોર્ડ બ્રેક એમઓયુ. 26.33 લાખ કરોડના રોકાણ માટે એમઓયુ થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુંબઈમાં ભારતના સૌથી લાંબા પુલ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું. અંડરગ્રાઉન્ડ રોડ ટનલનો પણ પ્રારંભ કરાવ્યો. દેશના પ્રથમ એઆઈ સંચાલિત રોબોટનું ગાંધીનગરમાં વાયબ્રન્ટ ટ્રેડ શોમાં લોન્ચિંગ. રોબોટ ટ્રેઝર લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો. ફ્રાન્સમાંથી ડિપોર્ટ થયેલા પ્રવાસીઓમાંથી 14 ગુજરાતના મુસાફરો સામે સીઆઈડી ક્રાઇમે દાખલ કર્યો કેસ. તપાસમાં અનેક ખુલાસા. ઉત્તરાયણ પર્વને લઈને રાજ્યમાં પતંગ રસિકોમાં ઉત્સાહ. અંબાજીમાં સાધુ સંતો દ્વારા શાહી સ્નાન કાર્યક્રમનો મંગળા આરતી સાથે શુભારંભ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના ત્રીજા દિવસે ટુવર્ડ્સ નેટ ઝીરો વિષય પર પરિસંવાદ સંપન્ન થયો. ગુજરાતમાં સૌર ઉર્જા અને પવન ઉર્જાની સ્થાપિત ક્ષમતા 22,000 મેગાવોટને વટાવી ગઈ છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું કે ક્લાઇમેટ ચેન્જ વિષયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નોના લીધે વ્યાપાર વિશ્વ માટેની નવી સંભાવનાઓ ખુલી છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી શૃંખલાનો મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે સમાપન સમારોહ યોજાયો હતો. દેશ વિદેશના અનેક પ્રમુખો, રાજદ્વારીઓ, ઉદ્યોગકારોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ ત્રિદિવસીય સમિટનો સમાપન યોજાયો હતો. વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024માં રેકોર્ડ બ્રેક સમજૂતીના કરાર થયા હતા. 10મી વાયબ્રન્ટ સમિટમાં રેકોર્ડ બ્રેક એમઓયુ થયા હતા. 26.33 લાખ કરોડના રોકાણ સાથે એમઓયુ થયા હોવાના પ્રાથમિક અહેવાલ છે. 98,540 પ્રોજેક્ટના કુલ 45 લાખ કરોડના એમઓયુ થયા છે. તો રિલાયન્સ ગ્રુપની 5 લાખ કરોડના રોકાણની જાહેરાત કરી હતી.
તારીખ 10મી જાન્યુઆરી 2024ના રોજ આપણે જે 10મું વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું શરૂઆત કરી હતી, એનું આજ રોજ એટલે કે તારીખ 12 જાન્યુઆરી 2024ના રોજ આપણા ભારતના જે ગૃહમંત્રી છે એમની હાજરીમાં એનું સમાપન કરવામાં આવ્યું છે.
અમૃતકાળની જે આ પ્રથમ સમિટ હતી એમાં લગભગ 35 દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા હતા અને 16 જેટલી વૈશ્વિક સંસ્થાઓ આમાં પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે જોડાઈ હતી. મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં આપણે જેટલા પણ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના એડિશન્સના આયોજન કર્યા છે એમાં એ સૌથી વધારે સંખ્યામાં પાર્ટનર કન્ટ્રીઝ અને પાર્ટનર ઓર્ગેનાઇઝેશન્સ આ એડિશનમાં આપણી સાથે જોડાયા હતા. આપ સૌ જાણો છો એમ યુએઈ, મોઝામ્બિક, ચેક રિપબ્લિકન અને તિમોર લેસ્તે એમ ચાર દેશોના વડાઓ, વિયેતનામના નાયબ વડાપ્રધાન સહિત 40થી પણ વધારે મંત્રીશ્રીઓ, 140થી વધુ દેશોના લગભગ 161,000થી વધુ ડેલિગેટ્સ આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સહભાગી થયા હતા. આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં જે 3 દિવસ એનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં લગભગ 3,500થી પણ વધુ વિદેશી પ્રતિનિધિઓ જોડાયા હતા. આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન આપણે 36 જેટલા કન્ટ્રી અને ઓર્ગેનાઇઝેશન સેમિનાર્સનું આયોજન કર્યું. 21 જેટલા જુદા જુદા થીમેટિક સેમિનાર્સનું આપણે આ 3 દિવસ દરમિયાન આયોજન કર્યું. જે run up to the Vibrant Gujarat Summit હતું એમાં લગભગ 77 જેટલા જુદા જુદા ઇવેન્ટ્સનું આપણે આયોજન કર્યું. જે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની વાઇબ્રન્સી છે એ રાજ્યના દરેક જિલ્લામાં પર્કોલેટ થાય એ માટે આપણે સૌ પ્રથમ વખત આ અંકમાં વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ નામના કાર્યક્રમોનું પણ ગુજરાતના દરેક જિલ્લાઓમાં આયોજન કર્યું. આ ઇવેન્ટમાં ભારત સરકારના લગભગ 17 જેટલા મંત્રીઓ એ પોતાની ઉપસ્થિતિ આપી. આમ કુલ run up to the Vibrant Gujarat Global Summit અને during the Vibrant Gujarat Global Summit આપણે લગભગ 150 જેટલા જુદા જુદા સેમિનાર્સ નું આયોજન કર્યું હતું. સાથોસાથ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ભાગરૂપે આપણે 2800થી પણ વધુ બિઝનેસ ટુ બિઝનેસ મીટિંગ્સનું આયોજન કર્યું. લગભગ 1400 જેટલી બિઝનેસ ટુ ગવર્મેન્ટ મીટિંગ્સનું આયોજન થયું. 13 રાજ્યોએ લગભગ 6 જેટલા જુદા જુદા સેમિનારો ના આયોજન કર્યા આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન. 19 રાજ્યોમાંથી પ્રતિનિધિત્વ આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આપણને અહીંયા હાજર રહ્યા.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટના સમાપન દિવસે હાજરી આપી હતી. એક કાર્યક્રમમાં અમિત શાહ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા સાથે જોવા મળ્યા હતા. વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં વિશ્વભરના ઘણા કોર્પોરેટ નેતાઓની ભાગીદારી જોવા મળી હતી. સમિટની 10મી આવૃત્તિમાં કેટલાક ટોચના વૈશ્વિક ઉદ્યોગો તરફથી પણ ઘણું રોકાણ જોવા મળ્યું હતું.
તો ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આજે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો છેલ્લો દિવસ અને અંતિમ દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું સમાપન થયું અને મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો અને શુભેચ્છાઓ પણ પાઠવી.
गुजरात आगे की देखकर आगे बढ़ रहा है और मुझे विश्वास है जिस प्रकार से वाइब्रेंट गुजरात समिट का आयोजन भूपेंद्र भाई के नेतृत्व में हुआ और ढेर सारा एमओयू ही नहीं, मैं सबको मिला हूं दिल्ली में, जिस प्रकार की प्रशंसा इस समिट की हुई है, मैं भूपेंद्र भाई और उनकी टीम को हृदय से ढेर सारी शुभकामनाएं भी देता हूं और अभिनंदन भी देना चाहता हूं। मित्रों, आज पूरे देश का विश्वास बना है, विकसित भारत का गेटवे हमारे गुजरात से होकर ही गुजर रहा है, गुजरात से होकर ही जाता है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે મુંબઈમાં આશરે રૂપિયા 17,840 કરોડના ખર્ચે ભારતના સૌથી લાંબા પુલ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું. વડાપ્રધાને તેમની મહારાષ્ટ્ર મુલાકાત દરમિયાન રૂપિયા 30,500 કરોડથી વધુના બહુવિધ વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કર્યો. અટલ સેતુ ઉપરાંત પીએમ મોદી ઈસ્ટર્ન ફ્રીવેના ઓરેન્જ ગેટથી મરીન ડ્રાઈવને જોડતી અંડરગ્રાઉન્ડ રોડ ટનલનું પણ ઉદ્ઘાટન કરશે. 26 ડિસેમ્બરના રોજ ગેરકાયદેસર રીતે વાયા દુબઈ થઈ નિકારાગુઆથી અમેરિકા જતા પ્લેનને ફ્રાન્સના વિટ્રી એરપોર્ટ પર રોકવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે પંજાબ અને ગુજરાતના મુસાફરો હતા, જેઓને ફ્રાન્સથી ભારત ડિપોર્ટ કરવામાં આવેલા હતા. આ બાબત હ્યુમન ટ્રાફિકિંગને લગતો કેસ હતો. ફ્રાન્સથી પરત આવેલા મુસાફરો પૈકી 66 જેટલા ગુજરાતી મુસાફરોના પાસપોર્ટ નંબર સાથેની ડિટેલ્સ મળી હતી, જેના આધારે સીઆઈડી ક્રાઇમે ખાતે એક તપાસ ટીમની રચના કરી હતી અને આ તપાસમાં રિજિયનલ પાસપોર્ટ ઓફિસ નવરંગપુરા અમદાવાદ ખાતેથી 66 પાસપોર્ટ ધારકના પાસપોર્ટની માહિતી મળી હતી. તેમાં ગુજરાત રાજ્યના મહેસાણા, ગાંધીનગર, આણંદ અને અમદાવાદ જિલ્લાના વ્યક્તિઓના નામ, સરનામા હતા, જેમની પૂછપરછ કરવામાં આવી હતી, જેની વિસ્તૃત માહિતી એડીજીપી રાજકુમાર પંડ્યાને આપી હતી.
जैसे मैंने पहले बताया कि लास्ट दिसंबर 26 को फ्रांस से एक फ्लाइट को वहाँ डिटेन करके तो इलीगली अमेरिका जाने के लिए कोशिश की, उनको वापस भेजे थे। उन सबको हम लोग पूछताछ किए। पूछताछ के आधार पर 10 दिसंबर 10 जनवरी को एक अपन सीआईडी क्राइम में रजिस्टर किया। उसमें 14 लोग फिलहाल प्रिलिमिनरी 14 लोगों के खिलाफ ये एफआईआर रजिस्टर हुआ। उसमें आईपीसी सेक्शन 370, 201, 120 बी के अंतर्गत ये एफआईआर रजिस्टर की है। इसमें जो हमारे जो इंटरोगेशन में जो सामने आए, ये सब एजेंट्स पैसेंजर को गुजरात से, गुजरात टू दिल्ली या लखनऊ, फिर वहाँ से दुबई, दुबई से निकरागुआ, वहाँ से फिर मैक्सिको भेजकर मैक्सिको बॉर्डर क्रॉस करके यूएस इलीगली भेजने के लिए ये प्लान किए थे। उसके वजह से हमें जो इंफॉर्मेशन मिले, ये आधार पर एफआईआर रजिस्टर किए थे। और just before that also December 2023 में 3 सच ट्रिप्स वेर मेड और उसमें जो लोग गए उसका भी हमारे पास पूरे एविडेंस आ गए और जो जो एजेंट्स उसको भेजा वो भी हमारे पास एविडेंस है। इनफैक्ट जो पैसेंजर जो गए थे वो मैक्सिको से निकरागुआ से मैक्सिको, मैक्सिको से यूएस जाने के पहले लगातार वो उनके एजेंट के साथ संपर्क में रहे। उनके एजेंट के साथ जो जो बात की वो सब हमें ऑडियो वीडियो क्लिप्स मिले और वो एजेंट क्या सूचना देते हैं, कैसे अगर चेक पकड़े क्या जवाब देना, वो सब उनको सिखाते हैं। All those evidence we have collected और अभी जितना भी जो अक्यूज है उसको पकड़ने की कार्रवाई चालू है।
सर, 14 जो लोग हैं उसमें जो मतलब कौन कौन है, मतलब टूरिस्ट है या फिर कौन?
No. See, human trafficking, we are so far we are treating all those passengers as victims of human trafficking. इसलिए इनको एक्सप्लॉइट करके वहाँ भेज रहे हैं, वहाँ चीप लेबर के लिए उनके भेज रहे हैं। तो फिलहाल उन सबको हम लोग विक्टिम तरीके ट्रीट कर रहे हैं, ओनली एजेंसी के खिलाफ गुना दाखिल किए।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય આધ્યાત્મિકતા અને સંસ્કૃતિને વૈશ્વિક મંચ પર સ્થાપિત કરનાર સ્વામી વિવેકાનંદને તેમની જન્મ જયંતિ અને રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે સત સત વંદન કર્યા અને કહ્યું કે ઉર્જા અને ઉત્સાહથી ભરેલા તેમના વિચારો અને સંદેશાઓ યુવાનોને સમયાંતરે કંઈક કરવાની પ્રેરણા આપતા રહેશે.
उठो, जागो और लक्ष्य से पहले मत रुको। विवेकानंद जी का ये उद्घोष भारत के युवाओं का जीवन मंत्र है। स्वामी विवेकानंद जी दो संदेश हर युवा के जीवन का हिस्सा होने चाहिए, इंस्टीट्यूशन और इनोवेशन। इंस्टीट्यूशन तब बनता है जब हम अपने विचार को विस्तार देते हैं, टीम स्पिरिट से काम करते हैं। आज हर युवा को चाहिए कि वो अपनी इंडिविजुअल सक्सेस को टीम सक्सेस के रूप में विस्तार दे। यही टीम स्पिरिट टीम इंडिया के रूप में विकसित भारत को आगे ले जाएगा। स्वामी विवेकानंद जी कहते थे, हर काम को 3 चरणों से गुजरना पड़ता है, उपहास, विरोध और स्वीकृति। और अगर इनोवेशन को एक लाइन में परिभाषित करना है तो वो यही है। अगर कोई नया आइडिया है तो याद रखें कि आपका उपहास हो सकता है, लेकिन लेकिन अगर अपने आइडिया पर आपको यकीन है तो उस पर टिके रहिए। आपकी सफलता मजाक बनाने वालों की सोच से कहीं बड़ी साबित होगी।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વંશવાદની રાજનીતિથી દેશને બચાવવા યુવાનોને અપીલ કરી છે અને ખાસ કરીને પ્રથમ વખતના મતદારોને શું કહ્યું, આવો સાંભળીએ.
आखिर में एक बात राजनीति के माध्यम से देश की सेवा की भी करूंगा। मैं जब भी ग्लोबल लीडर्स या इनोवेटर से मिलता हूं तो उनमें मुझे एक अद्भुत आशा दिखती है। इस आशा की, इस आकांक्षा की एक वजह है डेमोक्रेसी, लोकतंत्र। भारत मदर ऑफ डेमोक्रेसी है, लोकतंत्र की जननी है। लोकतंत्र में युवाओं की भागीदारी जितनी अधिक होगी, राष्ट्र का भविष्य उतना ही बेहतर होगा। इस भागीदारी के कई तरीके हैं। अगर आप सक्रिय राजनीति में आते हैं तो आप परिवारवाद की राजनीति के प्रभाव को उतना ही कम करेंगे। आप जानते हैं कि परिवारवाद की राजनीति ने देश का कितना नुकसान किया है। लोकतंत्र में भागीदारी का एक और महत्वपूर्ण तरीका है कि आप अपनी राय वोट के जरिए जाहिर करें। आप में से बहुत से लोग ऐसे होंगे जो इस बार जीवन में पहली बार वोट डालेंगे। फर्स्ट टाइम वोटर्स हमारे लोकतंत्र में नई ऊर्जा और शक्ति ला सकते हैं। इसलिए वोट करने के लिए आपका नाम लिस्ट में आए, इसके लिए जल्दी से जल्दी सारी प्रक्रिया पूरी कर लीजिए। आपके पॉलिटिकल व्यूज से ज्यादा जरूरी है कि आप देश के भविष्य के लिए अपना वोट डालते हैं, अपनी भागीदारी कराते हैं।
હાલ તો આખા દેશમાં માત્ર ચારે બાજુ રામ મંદિરની જ વાતો ચાલી રહી છે અને જેમ જેમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નજીક આવી રહ્યો છે તો તેની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે અને ભક્તો તેમની ભક્તિ તેમની કળા દ્વારા વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ભગવાન શ્રી રામને સમર્પિત ગાયક અનામિકા જૈને તેમની ભક્તિ ગીત સ્વરૂપે વ્યક્ત કરી છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.